સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર હો ભાઈ. થઈ જાય એક નવો વ્લોગ ભાઈ. આજ આવી ગયા દાદા વછરાજની જગ્યામાં હો ભાઈ, અને દર્શન કરીએ અને કરાવીએ. જય દાદા વછરાજ. કાંઈ ના ઘટે હો ભાઈ. સોલંકી વીર વછરાજ દાદા હો ભાઈ. દાદાની ખૂબ જ મહેર છે, ત્યાં હુકમ થઈ ગયો અને દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાવવા છો, બરોબર ને ભૈલું ભાઈ? જય દાદા વછરાજ. આજ તેરસ અને ચૈત્રી તેરસ એટલે કાંઈ ના ઘટે. આમ તો ત્રણ દીનો મેળો હોય, તેરસ, ચૌદસ અને પૂનમ, અને ખૂબ જ માણા છે.
બધા પ્રજાપતિ જ ખોવાના હે, પ્રજાના પતિ વાલાભાઈ પ્રજાપતિ.
તો આવો દર્શનનો લાભ લેવો. દાદાની જગ્યા એટલે કાંઈ ના ઘટે. અને ગાયું એટલે વેગળની ગાયું એટલે કેટલી બધી ગાયું છે.
સો રૂપિયા રામ ભરોસે, બીજા સો રૂપિયા રામ ભરોસે.
આવો એકવાર લાભ લેવા જેવો છે જીવનની અંદર કે માં ગાય માતાના દર્શન કરો અને દાદાના પણ દર્શન કરો.
હા હા, વાલાભાઈ પ્રજાપતિ.
જય વીર વછરાજ.
જય વછરાજ, જય વછરાજ, જય વછરાજ.
હવે તમને દેખાડું વેગળનો વેલો છે કહેવાય. ગાયું અહીંયા મલક છે. આ એ વેગળનો વેલો હો ભાઈ. દાદાની જગ્યામાં આવ્યા હોય ને જગ્યાની મુલાકાત લેવાની, એની સાથે આ ગૌશાળાની પણ મુલાકાત લેવાની, કેમ કે આ બધું દાદા તણુકનું છે ભાઈ. આવો તો બધાય આવવાનું, કાંઈ ના ઘટે, જોરદાર હો ભાઈ. જગ્યાએ આલા ગ્રાન છે.
મોટી આગળ વહી જાય. આવલી બાજુમાં બી બધા વાસળામાં.
જય દાદા વછરાજ. દાદાની મહેરથી હાલે છે આ બધું હો ભાઈ. કાંઈ ના ઘટે. એક એક ગાય જોવો એટલે દાદાની યાદ આવે ભાઈ. આપણો વિડીયો ગમે તો લાઈક કરવો, શેર કરવો અને ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવું હો ભાઈ. જય દ્વારકાધીશ. તેરા સહારા. જોરદાર ગૌશાળો ભાઈ, કાંઈ ન ઘટે. દાદા વછરાજની જગ્યામાં આવી હો ભાઈ. એટલે અહીંયા જેમની નજર કરો એમની નકરી ગાય માતા ગાય માતા ભાઈ. અને એ તમે એક વાછરડું જોઈ લ્યો એટલે એમ થઈ જાય કે ના ભાઈ ભાઈ ખરેખર જમણવાર એટલે માં ગંગાનો અવિરત પ્રવાહ કહેવાય જેને, એવી જ રીતના કાંઈ ના ઘટે હો ભાઈ. જોરદાર દાદાની જગ્યા એટલે ખરેખર જીવનમાં આવું એકવાર લાવો લેવો હો ભાઈ દાદાની જગ્યામાં. જય વીર વછરાજ.
ખબર છે કે મારે આજે આવું આવે આવે ને એવું જ થાય તો
ખૂબ જ સરસ દાદાની જગ્યા અને અહીંયા થાળીઓ મૂકવાનું હાલે છે અને સેવાનું કામ તો ખૂબ જ અવિરત હાલે છે, એટલે કાંઈ ના ઘટે હો. સામે નમામી નર્મદા માતાનું પાણી અહીંયા પૂગી ગયું છે, એટલે તમામ માણસો પણ પાણી પીએ છે અને માં નર્મદાનું પાણી પણ અહીંયા ગૌ માતાને પણ પીવડાવવામાં આવે છે. અને આ લોકો કોક આવ્યા છે, છાશ પીવડાવે છે, કાંઈ ના ઘટે ભાઈ. જોરદાર ઠંડી છાશ હો, અને ધરવો ધરવો બે ગ્લાસ ત્રણ ગ્લાસ જેટલી પીવી હોય એટલી. જય દાદા. દાદાના દર્શન કર્યા અને હવે શેર કરીએ છીએ મેળો આખો. આજ તેરસ અને તંદી મેળો હોય અહીંયા, કાંઈ ન ઘટે, જોરદાર.
આ રસોદા કે ઓલા બેરભાઈ આપણા ભેગા હતા.